હલો.
હલો.
હા, બોલો.
હા, હું સરકારમાંથી બોલું છું.
કઈ સરકાર માંથી બોલો સરકાર?
ચાલુ સરકારમાંથી બોલું છું.
ચાલુ સરકાર તો મને તો ખબર જ થી કયો ચાલે છે, જુડો ચાલે કમળ ચાલે છે.
ભાજપની સરકાર ચાલે છે એમાંથી બોલું છું.
એટલે કઈ ચાલે હે હજીલી રામપુરમાં?
દિલ્હીમાં ચાલે એ સરકારમાંથી બોલું છું.
બરોબર બરાબર. એટલે દિલ્હી થી આ કોલ આવ્યો કે મારા?
હા, દિલ્હીથી કોલ આવ્યો છે તમારા.
મારો નંબર ઘણે ઘણે પોકી ગયો હો સાહેબ.
હા, એટલા માટે તો તમને કોલ કર્યો છે.
બરાબર, ધન્યવાદ ધન્યવાદ. બોલો.
હા, અમારી રીતે એમ કહીએ છીએ કે તમારે ભાજપ સરકારને વોટ આપવાની જરૂર છે.
હમ. હું હે ને ઓગણી વાર નો હું એમ પણ હે ને હજી મને તમારી સરકારે મને ચૂંટણી કાર્ડ નથી આલી.
હમ. અમારી સરકાર તમને આપી દેશે.
ચૂંટણી કાર્ડ તમે મને કાઢી આલો. હે?
ચૂંટણી કાર્ડ અપાડવાની જવાબદારી મારી.
હા હા, તો કરી દઉં એમ, તો તમારું કામ રેડી કરી દઉં એમ.
હમ તમારે તમે જો અમને ભાજપની સરકારને જીતાડવા માટે જો તમે વોટ આપો તો અમે તમને ચૂંટણી કાર્ડ અપાડી દો.
હા, તો ઈ કર દો, તો ઈ તો હું તમારી હંગાતે તૈયાર, પ્રચાર કરવા તૈયાર ને બધું તૈયાર. પણ તમારી કન મૂળ ચૂંટણી કાર્ડ જ નથી ને તમે કહો કે મને આલો મને આલો, તે તમારી સરકારે મને ચૂંટણી કાર્ડ જ નથી કાઢી આલી હજુ સુધી.
હમ. અમારી ભાજપની સરકાર તમને ચૂંટણી કાર્ડ કાઢી આપશે.
હમ પૈસા નહીં લે પાછા પૈસા લે પાછા કઢાવા જતા અહીં.
ના, પૈસા એકે રૂપિયો લે ને એની જવાબદારી મારી.
બરાબર.
હમ.
એટલે એમને હું તમને આલુ બરોબર વે શું કેવાય પેલું ઈગુ એ પણ તમે કઈ કરી આલો કે પછી કે કેમ હમણાં ચાલુ સરકાર એ તો ખબર હે, પણ તમે મને મને શું કરી આલો? મારા ઘેરે નળી વાળું ઘેરે છે, આ પેલું કા બાજરાનો ઝૂંપડું માંડેલું હોય એ પાછો વાડામાં.
તો તમને અમે બે માળનો બંગલો બનાવી આપશું, તમને ઝોપડપટ્ટો પાંચ લાખ નો અપાડી.
બરાબર.
ઓ તમને ખાનગી રીતે અપાડી દઈશ પાંચ લાખ નો ઝોપડપટ્ટો.
બરોબર.
એટલા માટે તમે તમારા ગામને ને તમારી કુટુંબને ભાજપની સરકારને વોટ આપવા માટે તમારે પ્રચાર કરવાનો છે.
પણ પ્રસાર તો કરો, પણ હમણાં ચાલુ સરકારમાં તમે હમણાં તો તમે કહો કે આ કરી આલ તો, પણ પછી તમે તો જીતી જતા પછી તો મને તો મોઢું નથી દેખાડતા.
ના, પણ હું તમને ખાનગી રીતે કરી આપીશ ને.
બરોબર.
તમારે લોકોને ના કહેવાનું કે મને સરકારે આટલો કરી આલ્યો, તમારે લોકોને નહીં વાત કરવાની.
હમ.
તમને ભાજપની સરકાર સારી રીતે આમ ખાનગી રીતે તમને ઝોપડપટ્ટો પાંચ લાખ નો તમને અપાડી દઈશ.
હા, તો વાંધો નહીં, પણ સાહેબ હમણાં ચાલુ હે ને સરકાર, તે મારા દાહોદ જિલ્લામાં આની પેલી શું કેવાય નળ યોજના કે કઈ કે એમાં નળ તો તમે નાખી જ ગયા હો, પણ એમાં પાણી તો આવતું જ નથી.
હમ. હમ.
મારા કોંડે પેલા કુવામાં ભરીને ત્યાં ટાંકામાં ભરીને પછી આવે તો એમ લાગે મને.
ના, તમને આ ચૂંટણી પછી ભાજપની સરકાર તમને ઘરે ઘરે પાણી તો આપી દેશે, નળ ભાજપ.
પણ પાણી તો કેટલા વીસ વર્ષથી સરકાર હે તમારી, વીસ વર્ષથી શું કરે હજુ તમારા નળે જ પહોંચ્યા, હજુ પાણી તો પહોંચતા હજુ મને લાગે વીસ વર્ષ જતા રહે તારે તો હું કઈડો થઈ જાય મરી જાય કોતે.
ના નહીં, એવું નહીં થાય. હા.
હે ના ના, તમે યાર અમને જરીક આમ ઈ કરો એમ. અને તમે જે પેલો આપડે પાણી પોસાડી નથી યાર, જી જેના ઘરે ટાંકો હોય ને એના ઘરે તો ફૂલ પાણી વે, પોરો આખો આખો દાડો ટાંકામાં બીહી રહી, અને અમારે જેવાન ત્યાં નળ ગોઠવાય ને ત્યાં નળે શકલજી બીહી, કોરી શકલજી.
ના. ના, તમારે તમારા ઘરે ચોવીસ કલાકમાં પાણી આવી જશે.
એવું?
હા, ચોવીસ કલાકમાં હું ઓર્ડર આપી દઉં એટલે તમારા ઘરે પાણી ચાલુ કરી દેવામાં આવશે.
એક કામ કરો ને, ચોવીસ કલાક ને રેવા દો ને અડતાલીસ કલાક લગાડો, પણ ગંગા નદી નું પાણી નખાડો મારે ઘેરે.
હા, હું ગંગા નદીનું તમારા ઘરે પવિત્ર પાણી નખાવી દઈશ.
એમ કરો એમ, તમે ચોવીસ કલાક કોનું અડતાલીસ કલાક તમે ના લો ને ગંગા નદી ને ડાયરેક્ટ આવવા દો, એટલે ને અમે બધા ઘેર વાળા પવિત્ર થઈ જઈએ એમ.
હા, તમને ગંગા નદીનું પાણી મળી જશે. હા.
હમ. અને તમે જે આપણે નળની વાત તો આવું જવા દો, પાણી આવું તમે કારે મોકલો આવું, તમે ચોવીસ કલાક કહો, ચોવીસ કલાક તો હમણાં થઈ જાય, રાત જાય દાડો જાય દાડો જાય રાત જાય.
હમ.
તમે જે આ સંડાસ બાથરૂમ બનાવ્યા ને એક લાત મિલે પડી જાય એવો, એમાં તમે ખાડા તો તમારા કારીગરી જે આયા વી એને ખાડા તો ખર્યા જ નથી.
હમ. હમ.
પેલું શું કેવાય વેચાય ને બધું માલ મુદ્દો જે કચરા પેટી,
હા. હા, જાય છે. હા.
હમ ઈ જે ખાડો આવે ને ઈ ખાડામાં મતલબ ઈ ખાડો તો કર્યો જ નથી, ડાયરેક્ટ ઊભું કરી દીધું ને ઉપર જે પાણો મેલ દીધો ને ઊભું કરી દીધું.
હા.
અમારા લોકો એમાં ખાવા બનાવે.
એમાં ખાવા બનાવવાની જગ્યાઓ નહીં આવી, સંડાસ કરવાની જગ્યા હોય.
સંડાસ કરવાની જગ્યા પણ ખાડો જ નહીં હોય તો લોકો શું કરે એમાં પેલો ચૂલો ને ચૂલો લાગે ને એટલે પબ્લિક એમાં તપેલું મેલીને પાણી ગરમ કરે છે એમ.
નહીં, હું હવે ઘરે ઘરે સંડાસ બાથરૂમ આપી દઈશ, પછી ખાડા કર્યા એટલે બધો તમને વ્યવસ્થા કરાવી આલીશ.
એટલે સંડાસ નથી ઝુકતો અમારા અમારા સંડાસ બાથરૂમ ઝુકે, સંડાસ નહીં ઝુકતો અમારે. સંડાસ કરવા વાળા તો મુજે.
હા, સંડા તમને બાથરૂમ બી બધું તમે અમે ભાજપની સરકાર તમને બધું કરાવી આપશે.
હા, તો વાંધો નહીં, તે તો હું તમને પાક્કો પ્રચારમાં મદદ કરીને બધું કરે.
એક વાર તમે ભાજપની સરકાર આની ચૂંટણી નવી બનાવશો તો અમુક તમને કરી
હમ અમે કેટલા વર્ષથી ભણાવીએ છીએ. હમ.
તમને હું બધું કરી આપશું. તમારે ને તમારી કુટુંબને તમારા ગામને ભેળો કરીને તમારે ભાજપની સરકારને વોટ આપવા માટે કહેવાનું છે.
હમ. બરાબર. તેનો પછી આ તો પાછા સવાણું ને બીડી બંડલ ને એવું પછી પાછું નાખી આલવું પડે તમારે ગૂગલ પે માં.
હા, હું તમને એની તે વ્યવસ્થા કરાવી દઈશ. તમારા ખાતામાં પચાસ હજાર મોકલાવી દઈશ.
હા, તો વાંધો નહીં, મારું કામ થતું હોય તો હું તમારા કામ માટે રેડી હું.
હા, તમને હું ખાનગી રીતે પાંચ લાખ નું ઝોપડપટ્ટું અપાડી દઈશ.
વાહ વાહ.
હા.
વાહ વાહ, મજા આવી ગઈ.
સરકારી ભાજપની સરકારે કેટલો આ બે હજાર એકમાં સરકાર ભાજપની સરકાર નવી બની હતી ત્યારથી ભાજપ.
એવામાં તો સાહેબ પણ એવામાં મારો જન્મ નતો થયો, મારો જન્મ જ બે હજાર પાંચ માં થયો હતો.
બરાબર બરાબર હા.
હમ. એટલે બે હજાર પાંચ પછી ની વાત કરો તો હું કઈક ગળે ઉતરે મારે.
હા, બે હજાર પાંચ પાસે પણ અમારી ભાજપની સરકારે ઘણું કરી આપ્યું છે. ઘરે ઘરે ઝોપડપટ્ટા પણ આપ્યા છે.
હમ. ઝોપડપટ્ટા.
હમ દાહોદ જિલ્લામાં મોટે ભાગે અમુક જગ્યા પર જ ઝોપડપટ્ટા નથી અપાયા કે બધે આપ્યા છે.
એ કેમ બાકી રહી ગયા? જરીક બાકી હી ઈ તમને લોકો વોટ નથી આપતા, એ બાકી રહી ગયા હી.
ના, એ લોકો પણ અમને સપોર્ટ તો કરે છે, પણ એ લોકો રહી ગયા એના ના પૂરા કાગળિયા નતા એટલા માટે એમને ઝોપડપટ્ટું નથી આપી.
બરોબર. ત્યાં તમે મને પેલા ખાનગી રીતે હાલવા કોઈ એમાં મારા કાગળિયા જુગી કે નહીં જુગી?
એમાં તે તમને કાગળ હાગળિયા કશું નહીં જોઈએ.
અરે અરે, વાહ વાહ.
પણ તમારે ભાજપની સરકારને વોટ અપાડવાની છે.
અરે કઈ વાંધો નહીં સાહેબ.
તમારે એમાં કશું કે કાગળિયા ન થાય, તમારું નામ પણ પૂછવામાં ના આવે, તમારું ગામ પણ પૂછવામાં નહીં આવે, કશું પૂછવામાં એમાં ના આવે.
બરોબર.
હમ.
ડાયરેક્ટ જ નંબર પડે મોબાઈલ મને કે.
હા.
બરાબર.
હું તમારે તમારે ઘરે બેંક ભરીને પાંચ લાખ રૂપિયા કઢાડી દઈશ.
અલે પણ સાહેબ, તમે બે બે હજાર ને નથી મોકલતા, બે હજાર ની મોદી સરકારે બંધ કરી યાર નોટી.
અરે, એ નોટી તો બંધ થઈ ગઈ છે. હું અરે પાંચસો પાંચસો ની કાઢી દઈશ.
હા, ઈ કાઢી દીધો ને બે હજાર ની પછી મારે લફરો થાય.
હા.
રે તમારી સરકાર પાસે રેડ પાડે મારે બે હજાર ની કઈ આવી એમ કરી.
અમારી સરકારે કેટલો બધો કામ કર્યું છે.
હા હા, એ તો દેખાય છે કામ તો.
હા.
પણ હવે નળ નું જરીક મને સારું નહીં લાગ્યું. આવું સારું તો હું કોઈને સારું નથી લાગ્યું, મને જ નહીં, પણ હવે તમે નળ ફિટ કર્યા પણ નળમાં પાણી નથી આવતું એમ.
હમ હમ.
નળમાં પણ પાણી આવી જશે.
બરોબર.
હમ.
પણ નળ પછી કાટ ખાઈ જાય તારી.
એ તો અત્યારે અમે નવી બદલાવી દઈશું.
હા, ને તો પછી અમારા પૈસા નો ઓઇલ લાવે ને મારે રેડવું પડે યાર, કારણ કે કેરોસીન તમે બંધ કરી નાખી તે કેરોસીન રેડે તો સકલી નો કાટ કાટ નીકળી જાય.
હું તમને ગેસ પણ અપાડી દઈશ, નવા ઘરે ઘરે તમારા ઘરે બે ગેસ અપાડી દઈશ.
બરાબર. ના, મારે એક જ ગેર છે, બે નથી.
ના, પણ તમને ગેસ બે અપાવી.
હા હા બરાબર.
એના બાટલા બે અપાવી દઈશ.
હા હા બરાબર.
હમ એટલે તમારે તમને બે બે મહિને તે બે બે બાટલા હું તમારે ઘરે પોતાડી દઈશ.
બરોબર. એટલે પરવાના પૈસા પાછા અમારા આલવાના કે કે તમે દિલ્હી થી ભરીને મોકલો?
હું દિલ્હીથી ભરીને મોકલી દઈશ.
બરાબર.
હમ. એ બધા એ બધા કામ માટે તો હું દિલ્હીમાં બેઠો જ છું.
કયો ગેસ? કયો ગેસ પર? આ પેલો મુકેશ અંબાણી વાળો ગેસ પર હો કે સરકારી ગેસ?
સરકારી ગેસ ભરાઈ દઈશ, કેમ કે જનતા માટે તો સરકારી જ છે ને.
બરોબર. હું જાણું મુકેશ અંબાણી વાળો આવી જાય તે કઈક એમ.
હારું તો ચાલો, હવે મારે થોડી ગાંધીનગર મીટિંગ છે, એટલા માટે હવે મારે સાત વાગે તો ગાંધીનગર પહોંચવાનું છે.
હા, તો સાહેબ તમે વિમાન લઈને સરકો ને તો બે પે તમે નાખવા કહો ને પેટી મોકલાવા કહો ને ડાયરેક્ટ ઉપર નાખી દીધો ને.
હા હા, એ તો હું તમારી પર નાખી જ દઈશ. હા.
એમ કરો એમ ડાયરેક્ટ, એટલે તમે હમણાં જવા નીકળવાના હો ગાંધીનગર, તો અહીંયા દાહોદ બાજુ આવીને ઠલવી દો જરીક પેટી એમ.
હમ. હા, હવે હું ગાંધીનગર મીટિંગમાં જવા કરું છું. હા.
હા, તે વાંધો ને સાહેબ, તે અ સવારે કદાચ રોકાવાના હોય ને તો હું સેલ્ફી બેલ્ફી લેવા આવું તો આપજો મને એમ.
હા, હું તમને તો સેલ્ફી સ્પેશિયલ તમારા માટે ટાઈમ કાઢીને આપી દઈશ ને.
હા, સેલ્ફી નો આજકાલ જમાનો એટલે સેલ્ફી મને પાડવા દેજો ને, કઈક ઇન્સ્ટાગ્રામ માં લાઈકો બાઈકો આવે ચાર પાંચ.
હમ જનતા માટે તો સરકાર ભાજપની સરકાર છે જ ના દિલ્હીમાં.
હા હા હે.
હમ.
અરે તમારું કામ મને બહુ ગમ્યું એમ કે વાહ, તમે મને હાલ દેવાના એટલે ઝુંપડપટ્ટું મારે, અરે મારે સાપરો માંડીને આજે યાર ચોમાસાના પાણી પડે ને ટીપા પડે ને સોર લાંગા પુંગા ફરતા હોય ને એવી દશા હે એમ.
ના, હું તમને બે માળનો બંગલો પણ બનાવી આપી દઈશ ને તમને ખાનગી રીતે પાંચ.
હા તો.